ચૈત્ર નવરાત્રી દરમિયાન માતા દુર્ગા હાથી પર સવારી કરીને આવશે, તેઓ આ ચાર રાશિઓ પર તેમના આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર નવરાત્રીમાં માતા દુર્ગા ગજવાહનની સવારી કરવા જઈ રહી છે, જે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવનાર છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન દેવી દુર્ગાની હાથી પર સવારી બારમાંથી ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. માતા અંબેની કૃપાથી જીવનમાં આ ચાર રાશિઓ બહાર આવવા જઈ રહી છે. હા મિત્રો, આ ચૈત્ર નવરાત્રી પર ચાર રાશિઓનું ભાગ્ય સૂર્ય અને ચંદ્રની જેમ ચમકવા જઈ રહ્યું છે. આ ચૈત્રી નવરાત્રી આ ચાર રાશિઓ માટે સારા સમાચાર લઈને આવી રહી છે, જેના કારણે માં અંબેની કૃપાથી આ ચાર રાશિઓ ધનવાન બનશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રી ખૂબ જ ખાસ રહેવાની છે. હા મિત્રો, આ નવરાત્રીમાં માં દુર્ગા ગજબાનની સવારી કરશે, જેની દેશ, દુનિયા અને તમામ બાર રાશિઓ પર વ્યાપક અસર પડશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૈત્ર નવરાત્રી એ હિન્દુ ધર્મમાં ઉજવવામાં આવતો ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે. મિત્રો, આ નવ દિવસીય તહેવારની સ્થિતિ છઠ મહાપર્વ જેવી જ છે, જે દર વર્ષે ખાસ કરીને મા દુર્ગાની પૂજા અને ઉપવાસ માટે ઉજવવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રિમાં ભક્તિ, ધ્યાન અને પરિવાર સાથે સમય વિતાવવાથી પ્રેમ અને દયાની સાથે સુખ અને સમૃદ્ધિની અનુભૂતિ થાય છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રી ત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે. હિન્દુ ધર્મમાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ સુધીમાં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે અને માતા દુર્ગાની વિદાય પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષની દૃષ્ટિએ મિત્રો, અમે તમને જણાવીએ કે માતાનું વાહન નવરાત્રિની શરૂઆત અને સમાપ્તિના દિવસ અનુસાર નક્કી કરવામાં આવે છે. આ વખતે નવરાત્રિ રવિવારથી શરૂ થઈ રહી છે અને સોમવારે સમાપ્ત થશે, તેથી માતા હાથી પર આવશે અને હાથી પર જ પરત ફરશે. મિત્રો, દેવી ભાગવત પુરાણ અનુસાર હાથી પર દેવી દુર્ગાનું આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે. હાથીને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે.
મિત્રો, કહેવાય છે કે જ્યારે માતા દેવી જ્યારે તેઓ હાથીઓ પર આવે છે ત્યારે દેશમાં સારો વરસાદ થાય છે, જેના કારણે પાક સારો થાય છે અને પૈસા અને અનાજની કોઈ અછત નથી. હાથી પર સવાર થઈને માતાનું પ્રસ્થાન પણ શુભ માનવામાં આવે છે, જે આર્થિક પ્રગતિ અને સમૃદ્ધિ તરફ દોરી જાય છે. તો મિત્રો, ચાલો જાણીએ કે હાથી પર સવાર થઈને માતાનું સ્વર્ગમાંથી આવવું આ ચાર રાશિઓ માટે કેવું રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી માતા અંબેનો જય જયકાર કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા અંબે ગૌરીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ માતા અંબેના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ ચાર રાશિઓ વિશે. નંબર એક, મકર. તમને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રી પર હાથી પર સવાર થઈને મા દુર્ગાનું આગમન મકર રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, મા અંબે ગૌરીના આશીર્વાદથી મા અંબે ગૌરી તમારા પર સ્વર્ગમાંથી પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ સમયે મકર રાશિના લોકોનું જીવન ઉન્નત થવાનું છે. આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. હા, મકર રાશિના લોકો, હાથી પર સવારી તમારા ઘરમાં સમૃદ્ધિ લાવવાની છે. આ ચૈત્રી નવરાત્રી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવનાર છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા ગૌરીના આશીર્વાદ સાથે આ ચૈત્ર નવરાત્રીમાં તમે લાંબા સમયથી જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે માતા દુર્ગાના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. મકર, આ ચૈત્ર નવરાત્રીમાં તમે તમારી આવકમાં પણ વધારો જોશો, જેના કારણે દેવી દુર્ગાના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. ત્રણ ડબલ રાતમાં તમારી ચારગણી પ્રગતિ થશે. મકર રાશિના એ જ લોકો તમારા બાળકોની પ્રગતિ જોઈને તમારા પ્રિય બનશે. મકર રાશિના લોકોએ પણ તમને જણાવવું જોઈએ કે નોકરીમાં કામ કરતા તમામ લોકોને તેમના પદમાં પ્રમોશન મળશે. આ નવરાત્રી તેમના જીવનમાં ખુશીઓ લઈને આવશે. રાણીની કૃપાથી તે જ તમારા મનપસંદ બનશે અને પતિ પત્નીના પરિવારના જીવનમાં હાનિભાવ વધશે. તમારું ઘર અને પરિવાર, આના કારણે તમે તમારા પડોશીઓ સાથે ખુશ રહેશો. વાણીને પણ અસર કરી શકે છે. આ રાશિવાળા લોકો જરૂરિયાતમંદ લોકોને ઘણી મદદ કરશે. તમામ સભ્યોમાં સારો સંકલન અને સહકારની ભાવના જોવા મળશે. તમે તમારા પ્રિય મિત્ર સાથે સારો સમય પસાર કરશો. દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પર છે.
આ નવરાત્રી તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ નવરાત્રી પર નાની છોકરીઓને ભોજન કરાવો. મા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ દસ્તક આપશે. હા, મકર રાશિના લોકો મિત્રો, આ ચૈત્ર નવરાત્રી પર હાથી પર બેસીને મા દુર્ગાનું આગમન આ સમયે ખૂબ જ ફળદાયી સાબિત થશે એમ કહેવું ખોટું નહીં હોય. હા, મકર રાશિના લોકો. નંબર બે, કુંભ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ ચૈત્ર નવરાત્રી પર મા દુર્ગાનું શુભ આગમન સ્વર્ગમાંથી હાથી પર થવાનું છે. આ કારણે કુંભ રાશિના લોકો આ સમયે જ્યારે તમારા સિતારા ઉગશે ત્યારે તમારા જીવનમાં ખુશીઓ ફેલાઈ જશે. તમે ભૂતકાળમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી તમને રાહત મળશે. નવરાત્રિના આ નવ દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાના છે. મા અંબેના આશીર્વાદ તમારા પર રહેશે. અંબેના મતે આ ચૈત્ર નવરાત્રિમાં તમારા સપના સાકાર થશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા રાનીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા જ દિવસથી માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવવાના છે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો માટે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેવાની છે. ત્રીસમી માર્ચનો તમારો દિવસ આશીર્વાદ અને સન્માનનો રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોના ભાગ્યના સાથથી તમામ અધૂરા કામ પૂરા થશે અને તેમને નવો બિઝનેસ શરૂ કરવાની તક મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને તમામ જરૂરિયાતોનું પણ પૂરેપૂરું ધ્યાન રાખશે. સાથે જ તેઓ ધંધામાં નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને જો તેઓ તેમના માટે યોગ્ય સ્થાન ધરાવતા હોય તો તેઓ તેમના માટે યોગ્ય સ્થાન બનાવી શકશે. નવરાત્રી દરમિયાન હાથી પર માં અંબે ગૌરીનું આગમન, આ સમયે તમને અન્ય કોઈપણ કંપનીમાંથી સારી આવક થશે. તમને ઓફર મળી શકે છે, જેના કારણે તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરશો. તમે સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. સમાજમાં તમારો ઉદય અને ઉન્નતિ થશે. તમારું નામ અને પ્રતિષ્ઠા વધશે. માતા મહારાણીની કૃપાથી આ નવરાત્રી તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે.
હા મિત્રો મિત્રો આ નવ દિવસોમાં તમે ઘણા પૈસા કમાઈ શકશો. મા મહારાણીની કૃપાથી માતા લક્ષ્મી પણ તમારા ઘરમાં ધનની વર્ષા કરશે, જેના કારણે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે, તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધો સારા રહેશે, તમારા જીવનસાથી સાથે કોઈ મિલકતની ખરીદીમાં પણ એવું જ રહેશે. તમે બનાવશો પ્લાન. એ પણ જણાવી દઈએ કે જો તમે ઘણા સમયથી વર કે વરની શોધ કરી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તમારું સપનું પણ પૂરું થશે. હા મિત્રો, કુંભ રાશિના લોકો માટે આ નવરાત્રિમાં માતાના પ્રાંગણની સવારી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. અંક ત્રણ, તુલા. ચાલો તમને જણાવીએ કે આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાની છે. હા મિત્રો, માતા અંબેના ગજ વાહનની સવારી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. માતા મહામાઈમાં દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા માટે વરદાનથી ઓછી સાબિત થશે. હા મિત્રો, આ નવરાત્રિ તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો લાવશે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. નવરાત્રિથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. માતા દુર્ગા સ્વયં તમારા ઘરમાં બિરાજશે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે આ ચૈત્રી નવરાત્રિમાં બિનારોગ્યપ્રદ લોકોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો થવાનો છે. હા મિત્રો, માતા રાનીના આશીર્વાદ એવા લોકો પર વરસવા જઈ રહ્યા છે જેઓ લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત હતા, જેના કારણે તેમની સમસ્યાઓ હલ થવા જઈ રહી છે. માતા રાનીના આશીર્વાદથી આ નવરાત્રિ વ્યક્તિની કારકિર્દીમાં શાનદાર પરિણામ આપવા જઈ રહી છે, જેના કારણે નવરાત્રિના આ નવ દિવસ તુલા રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના જાતકોને માતા મહારાણીના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમને ઘણો લાભ આપશે. આ સાથે તમારી આવકમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે માતા મહારાણીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ પૂરા થશે. આ સમયે તમને ઘણો આર્થિક લાભ થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ સમાપ્ત થશે. જે લોકો લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન હતા, તેમની સમસ્યાઓ માતા શૈલપુત્રી તુલા રાશિના આશીર્વાદથી દૂર થશે. જે લોકો પાસે પૈસા છે તે તમારા પર વરસશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. શૈલપુત્રી માં દુર્ગાના આશીર્વાદથી નોકરી અને પૈસાવાળા લોકોને આ સમય મોટો કરાર થઈ શકે છે.
જેના કારણે તમારો તણાવ દૂર થશે. માતા રાણીના આશીર્વાદથી તમારા અધૂરા સપના પૂરા થશે. જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમના અધૂરા સપના આ સમયે પૂરા થશે. આ ચૈત્રી નવરાત્રી તમારો દિવસ બદલી નાખશે. તેનાથી તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમને તમારા ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને પણ કહેવું જોઈએ કે તમારા પરિવારમાં શુભ કાર્યની સંભાવનાઓ છે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તમારો આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી વાણીના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. નવરાત્રિની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી નવરાત્રિથી થશે. એવું કહેશો કે નવરાત્રિમાં શુભ કાર્યની શરૂઆત થશે, તમારા માટે શુભ કાર્ય થશે તમારા જીવનમાં. નંબર ચાર, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ પર ગજવાહન પર માતાના શુભ આગમનને કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો, આ નવરાત્રિ માતા અંબે ગૌરીના આશીર્વાદથી તમારા સિતારાઓને ઉદય પામશે, જેના કારણે તમારો સુવર્ણકાળ શરૂ થવા જઈ રહ્યો છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારો સમય સારો જવાનો છે, તમારો દિવસ બદલાવાનો છે. હા મિત્રો, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને મા દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ મળવાના છે. આ સમયગાળા દરમિયાન તમારા પરિવારમાં સફળતાના ઘણા રસ્તાઓ ખુલવાના છે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને આ નવ દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હવે તમને તમારી મહેનતનો લાભ મળશે, તમને તેનું પરિણામ મળશે, જેના કારણે માતા રાનીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે, તમારા અટકેલા કામ પૂરા થશે અને આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. આ સમય દરમિયાન તમારી કારકિર્દીમાં સફળતાનો માર્ગ ખુલશે. મિત્રો, આ ચૈત્રી નવરાત્રી તમારા માટે ખૂબ જ સારી સાબિત થવા જઈ રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો દેવા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, આ નવરાત્રી મા દુર્ગાના આશીર્વાદ તમારા સમગ્ર પરિવાર પર વરસી રહ્યા છે. હા મિત્રો, તમે તમારા ઘરમાં કોઈ મોટા શુભ પ્રસંગનું આયોજન કરી શકો છો. માતા દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, તમે ગરીબ અને અસહાય લોકોને ખૂબ મદદ કરશો, તમે ઘણા સારા કાર્યોની કમાણી કરશો. માતા દુર્ગાની કૃપા તમારા પર પડી રહી છે.
જેના કારણે ગરીબોનું કલ્યાણ તમારા હાથમાં થવાનું છે. વેપારીઓની વાત કરીએ તો આ નવરાત્રિથી તેમને પણ ઘણો ફાયદો થશે. તમારો વેપાર દેશવિદેશમાં વિસ્તરશે, તમારા જીવનમાં તેજી આવશે, અઢળક પૈસા આવશે. ભાગીદારીનો વ્યવસાય કરનારા લોકોને પણ ઘણો ફાયદો થશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સારો સમય પસાર થશે. આ નવરાત્રિ માતા દુર્ગાના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ લઈને આવશે. જી હા મિત્રો, જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા રાખી રહી છે તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. અથવા નવરાત્રિના નવ દિવસ તમારા જીવનને ખુશીઓથી ભરી દેવાના છે. મા દુર્ગાની હાથી પર સવારી સુખ અને સમૃદ્ધિ આપનાર છે. હા મિત્રો મિત્રો આ સમયને સરકી ન જવા દો, કારણ કે આ સમય કોઈ વરદાનથી ઓછો સાબિત થવાનો છે, જે તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. હા, મીન રાશિના લોકો. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર આ ચૈત્ર નવરાત્રી પર આ ચાર રાશિઓ પર માતા આદિ શક્તિની કૃપા થવાની છે, જેના કારણે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય અંબે ગૌરી લખો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા અંબે ગૌરીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારું જીવન ઉજ્જવળ બને. મિત્રો.